લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા આઈઆઈટીના ગુવાહાટીના કોમ્પ્યુટરના સાયન્સનો અભ્યાસ કરતા વસિત વૈષ્ણવે સેંકડો કિલોમીટરની સફર કરી મતાધિકારની ફરજ અદા કરી હતી. બાઉદીન કોલેજને સાયન્સ કોલેજ ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ખાસ એવા યુવા મતદાન મથક ખાતે કે શ્રી વસિત વૈષ્ણવે પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. વસિતે જણાવ્યું કે પ્રથમ વખત મતાધિકારનો ઉપયોગ કર્યો છે, માટે ખાસ ગુવાહાટીથી અહીં મતદાન કરવા માટે આવ્યો છું. આજે મતદાન કરી લોકશાહીના પર્વની ફરજ અદા કરી છે. વિશેષમાં અહીં પણ જાણવા મળ્યું કે મતદાન મથકથી યુવા અધિકારી કર્મચારી દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે, જે મારા સહિત અનેક યુવાનોને અચૂક મતદાન કરવા માટે પ્રેરિત કરે છે.
મારું નામ વશિત વૈષ્ણવ છે. હું આઈઆઈટી ગુવાહાટીમાં ભણું છું અને સ્પેશિયલ આઈઆઈટી ગુવાહાટીથી હું અહીંયા વોટ કરવા આવ્યો છું, સહપરિવાર સાથે આવ્યો છું અને મારું ફર્સ્ટ ટાઈમ વોટિંગ એક્સપિરિયન્સ હતું. ફર્સ્ટ ટાઈમ વોટિંગ એક્સપિરિયન્સ ખૂબ જ સારું રહ્યું અને એ બી જાણવા મળ્યું કે અહીંયા યુવક લોકો બધું વોટિંગ સંભાળી રહ્યા છે, તો એ બી મને એક ઇન્સ્પિરેશન મળી એના માટે કે બધા યુવકને બી આવીને અહીંયા વોટ કરવું જોઈએ અને લાભ લેવો જોઈએ.
અમે આજે સહપરિવાર અહીંયા મતદાન કરવા માટે આવ્યા છીએ. અત્યારે દેશનો એક આ મહાન પર્વ છે, એ પર્વનો સૌ લોકો લાભ લેવો જોઈએ અને અમે સહપરિવાર આવ્યા છીએ એમ તમે લોકો પણ બધા સહપરિવાર આવી અને દેશને યોગ્ય માર્ગદર્શન અને યોગ્ય ઉમેદવાર, યોગ્ય માણસ મળે એવો પ્રયત્ન આપણો જળવાઈ રહેવો જોઈએ. અને આપણો ધર્મ છે કે સર્વે લોકોએ મતદાન કરવું જ જોઈએ. આજે અમે મતદાન કરવા આવ્યા અને વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે, કોઈ પણ જાત અને કામ પણ સારું સ્પીડથી થાય છે, જેથી લાઈન મોટી થતી નથી અને અને બધાને ખૂબ આનંદ આવે છે. અને બધા જે મતદાન કરવા આવ્યા છે એ બહુ આનંદ અને ઉમંગથી આવ્યા છે અને અમે અમે પણ આ જોઈને ખૂબ ખુશ થાય છીએ કે આવું પર્વ ઉજવી અને દેશ પ્રગતિ કરે એવી શુભેચ્છા.